હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારું યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે બીજું ચેપ્ટર એટલે કે પાઘડીનું મૂલ્યાંકન જોવા જઈ રહ્યા છીએ. આની અગાઉ આપણે ભાગીદારી વિશે, પ્રવેશ વિશે સંપૂર્ણ તેના 11એ 11 દાખલા વિશે સંપૂર્ણ માહિતી મેળવી. તો જો તમે ખરેખર TAT hs કોમર્સની પરીક્ષા પાસ કરવા માગતા હોય તો તમે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને તમે દરરોજ આ વિડીયો જે બનાવવામાં આવે છે તેને જોતા રહેજો અને તમારી નોટબુક્સની અંદર આ દરેક ટોપિકને લખતા રહેજો, જેથી આવનારી એક્ઝામની અંદર પરીક્ષા તમને પાસ કરવામાં ચોક્કસ કામ લાગશે. તો તમે આની પહેલાં વિડીયો જોતા પહેલાં આની અગાઉનો વિડીયો ચોક્કસપણે જોઈ લેજો. આજે આપણે જોવા જઈ રહ્યા છીએ પાઘડીનું મૂલ્યાંકન અને તેની પદ્ધતિઓ. તો સૌપ્રથમ આપણે માહિતી મેળવીશું પાઘડીનો અર્થ. તો પાઘડી કોને કહેવાય? તો પાઘડી એ ધંધાની બજારમાં પ્રતિષ્ઠાનું મૂલ્ય દર્શાવતી અદૃશ્ય મિલકત છે. એટલે કે ધંધાની બજારમાં જે આપણી પ્રતિષ્ઠા દર્શાવે અને જે જોઈ શકાતી નથી તેવી મિલકતને આપણે અદૃશ્ય મિલકત તરીકે ઓળખીશું. બીજી એક વ્યાખ્યા આપણે જોઈએ, અપેક્ષિત નફા કરતાં વધુ નફો કમાવાની ધંધાના પ્રતિષ્ઠાના મૂલ્યને પાઘડી તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે ધંધો અપેક્ષિત આપણે જે નફો ધારેલો હોય તેના કરતાં પણ વધુ નફો કમાવીને આપણને આપે તો આ જે વધારાનો જે નફો આવેલો છે તેના મૂલ્યને આપણે પાઘડી તરીકે ઓળખીશું. હવે આ પાઘડી પાકા સરવૈયાની અંદર કઈ બાજુ પર દર્શાવાય છે અને કયા મથાળા હેઠળ દર્શાવાય છે તે પણ આપણને પૂછાઈ શકે. તો પાઘડી પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ, બિનચાલુ મિલકત એટલે કે જેનો સમયગાળો એક વર્ષથી વધુ હોય તેવી મિલકતોને બિનચાલુ મિલકત તરીકે ઓળખવામાં આવે છે. બિનચાલુ મિલકતના મથાળા હેઠળ અદૃશ્ય મિલકત તરીકે દર્શાવાય છે, કારણ કે પાઘડી એ અદૃશ્ય મિલકત છે જેને જોઈ શકાતી નથી. તો પાઘડી પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ બિનચાલુ મિલકતોના મથાળા હેઠળ દર્શાવવામાં આવે છે. તો પાઘડી વિશે આપણે માહિતી મેળવી કે પાઘડી એ ધંધાની બજારમાં પ્રતિષ્ઠાનું મૂલ્ય દર્શાવતી અદૃશ્ય મિલકત છે. હવે આપણે પાઘડીને ગણતરી કરવા માટેની કેટલી પદ્ધતિઓ છે તેના વિશે આપણે માહિતી મેળવીશું. પાઘડીની મૂલ્યાંકન માટેની ટોટલ 5 પદ્ધતિઓ છે. નંબર 1, સરેરાશ નફાની પદ્ધતિ. નંબર 2, ભારિત સરેરાશ નફાની પદ્ધતિ. નંબર 3, અધિક નફાની પદ્ધતિ. નંબર 4, અધિક નફાના મૂડીકરણની પદ્ધતિ. નંબર 5, નફાના મૂડીકરણની પદ્ધતિ. તો પાઘડીના મૂલ્યાંકન માટેની કુલ 5 પદ્ધતિ આપણને જોવા મળે છે. તો સૌપ્રથમ આપણે સરેરાશ નફાની પદ્ધતિ વિશે માહિતી મેળવીશું. તો પહેલી પદ્ધતિ છે સરેરાશ નફાની પદ્ધતિ. તો સરેરાશ નફાની પદ્ધતિના અંદર આપણે શું બાબતો ધ્યાનમાં રાખવી? તો સરેરાશ નફાની પદ્ધતિ એટલે પાછલા અમુક વર્ષોના નફાની જે સરેરાશ લેવામાં આવે છે તેને આપણે સરેરાશ નફાની પદ્ધતિ તરીકે ઓળખીશું. સરેરાશ નફાની પદ્ધતિની અંદર પાઘડીની ગણતરી કરવા માટે આપણે કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવી? તો સૌપ્રથમ સરેરાશ નફાની પદ્ધતિ માટેના બે સૂત્રો આપણે ખાસ યાદ રાખવા પડશે. સરેરાશ નફો બરાબર આપેલા વર્ષોનો કુલ નફો, જે પણ વર્ષો આપેલા હોય તેનો કુલ નફો ભાગ્યા જેટલા વર્ષો આપેલા હોય તેની સંખ્યા. આ કરવાથી આપણને મળશે સરેરાશ નફો. ત્યારબાદ આપણે પાઘડી શોધવા માટે પાઘડી બરાબર સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષો, એટલે કે પાઘડી શોધવા માટે આપણે જે સરેરાશ આવી એ ગુણ્યા ખરીદીના વર્ષો, એટલે કે આપણે જે નક્કી વર્ષો કરેલા હશે તેને આપણે પાઘડી તરીકે ગણતરીમાં લઈશું. હવે આપણે તેને ઉદાહરણ દ્વારા સમજીએ. ઉદાહરણ, નીચેની માહિતી પરથી પાઘડીની કિંમત છેલ્લા 5 વર્ષના સરેરાશ નફાની 3 વર્ષની ખરીદીના આધારે ગણવાની છે. તો અહીંયા આપણે પાઘડીની કિંમત 3 વર્ષની ખરીદીના આધારે ગણવાની છે અને આપણને પેઢીનો 5 વર્ષનો નફો આપણને આપેલો છે. તો સૌપ્રથમ આપણે દરેક વર્ષનો નફાને જોઈશું કે 2011માં 2 લાખ નફો હતો, 2012માં 2,10,000, 2013માં 1,90,000, 2014માં 2,15,000 અને 2015માં 2,20,000. તો અહીંયા આપણે સૌપ્રથમ આપણા સૂત્ર પ્રમાણે સરેરાશ નફાનું સૂત્ર છે આપેલ વર્ષોનો કુલ નફો. તો આપણે અહીંયા દરેક વર્ષનો સરવાળો કરીશું તો આપણને કુલ નફો મળશે. તો કુલ નફો સરવાળો કરતાં મળશે 10,35,000. હવે આપણા માટે સૂત્ર મૂકીશું આપણે સરેરાશ નફો શોધવા માટેનું. સરેરાશ નફો બરાબર આપેલા વર્ષોનો કુલ નફો ભાગ્યા વર્ષોની સંખ્યા. તો આપણને નફો મળ્યો 10,35,000 ભાગ્યા આપણને ટોટલ વર્ષ છે 5, તો સરેરાશ નફો મળશે 2,07,000, જે આપણા માટે સરેરાશ નફો થશે. હવે આપણને પાઘડીની ગણતરી કરવાની અહીંયા કીધેલી હતી. પાઘડીની ગણતરી માટે આપણને 3 વર્ષની ખરીદીના આધારે પાઘડી શોધવાની કીધેલી હતી. તો પાઘડી બરાબર સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા. તો સરેરાશ નફો છે આપણે શોધ્યો 2,07,000 ગુણ્યા ખરીદીના વર્ષો છે 3, જે આપણે દાખલાની અંદર આપેલા છે. તો પાઘડી આવશે 6,21,000 રૂપિયા. તો આ રીતે આપણે સરેરાશ નફાની પદ્ધતિથી દાખલો ગણીશું. તો સરેરાશ નફાની પદ્ધતિનું સૂત્ર છે આપેલ વર્ષોનો કુલ નફો ભાગ્યા વર્ષોની સંખ્યા. અને ત્યારબાદ પાઘડી શોધવા માટેનું સૂત્ર છે પાઘડી બરાબર સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા, એટલે કે 2,07,000 ગુણ્યા 3 આવશે 16 લાખ, સોરી, છ આવશે 6,21,000. તો આપણને સરેરાશ નફાની પદ્ધતિ સમજવામાં આવી ગઈ હશે. હવે આપણે જોઈશું બીજી પદ્ધતિ, ભારિત સરેરાશ નફાની પદ્ધતિ. તો ભારિત સરેરાશ નફાની પદ્ધતિ એટલે શું? તો ભારિત સરેરાશ નફાની પદ્ધતિની અંદર દર વર્ષે નફો સતત આપણને વધતો જોવા મળશે. હવે આપણે ભારિત સરેરાશ નફાની પદ્ધતિની અંદર જુદા જુદા વર્ષોના નફાને ભાર આપીશું. એ ભાર મુજબ આપણે દાખલો ગણીશું. અહીંયા નફો સતત વધતો જોવા મળશે અથવા નફો સતત ઘટતો જોવા મળશે. અહીંયા ભારિત સરેરાશ પદ્ધતિની અંદર ભારિત સરેરાશ નફો શોધવા માટેનું સૂત્ર છે કુલ ભારિત નફો ભાગ્યા કુલ ભાર, અને પાઘડી બરાબર ભારિત સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા. તો અહીંયા દાખલાની અંદર આપણે જોઈએ ઉદાહરણ દ્વારા, નીચેની માહિતી પરથી પાઘડીની કિંમત છેલ્લા 4 વર્ષના ભારિત સરેરાશ નફાની 3 વર્ષની ખરીદીના આધારે નક્કી કરવાની છે. તો અહીંયા આપણે ભારિત સરેરાશ નફાની પદ્ધતિની અંદર કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી? તો સૌપ્રથમ આપણે ભારિત સરેરાશ નફાની ગણતરી કરવાની અંદર આપણે સૌપ્રથમ દરેક વર્ષોના નફાને અહીંયા આપણે જોઈએ, પહેલા વર્ષે 40,000 નફો હતો, ત્યારબાદ 50,000, ત્યારબાદ 60,000, ત્યારબાદ 70,000. તો અહીંયા નફો સતત વધતો જોવા મળે છે. એટલે કે અહીંયા ભારિત સરેરાશ નફાની પદ્ધતિ મુજબ દરેક વર્ષને આપણે ભાર આપવો પડશે. તો સૌપ્રથમ આપણે લખી દઈશું વર્ષ, ત્યારબાદ આપણે જે નફો આપેલો છે તે નફો લખીશું, ત્યારબાદ આવશે ભાર અને ત્યારબાદ આપણને મળશે ભાર ઉપરથી ભારિત નફો. તો આપણને વર્ષ આપેલા છે 2013, 2014, 2015 અને 2016. નફો આપેલો છે 40,000, 50,000, 60,000 અને 70,000. તો આપણે અહીંયા ભાર આપીશું, નજીકના વર્ષોના નફાને વધુ ભાર આપીશું. તો અહીંયા 1, 2, 3 અને 4, તો કુલ ભાર થશે 10. હવે આપણે ભારિત નફો શોધવા માટે નફો ગુણ્યા ભાર કરીશું. 40,000 ગુણ્યા 1 તો આવશે 40,000, 50,000 ગુણ્યા 2 એટલે આવશે 1,00,000, 60,000 ગુણ્યા 3 એટલે આવશે 1,80,000 અને 70,000 ગુણ્યા 4 તો આવશે 2,80,000. આ દરેકનો આપણે સરવાળો કરીશું તો કુલ ભારિત નફો આપણને મળશે 6 લાખ. હવે આપણે આના ઉપરથી ભારિત સરેરાશ નફો શોધીશું. તો ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો ભાગ્યા કુલ ભાર. તો કુલ ભારિત નફો આપણને મળ્યો 6 લાખ ભાગ્યા કુલ ભાર મળ્યો આપણને 10, તો અહીંયા આવશે 60,000 રૂપિયા, જે આપણને મળશે ભારિત સરેરાશ નફો. હવે આપણે પાઘડીની ગણતરી કરવાની છે. તો પાઘડી બરાબર ભારિત સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા. તો ભારિત સરેરાશ નફો આપે 60,000 અને આપણને ખરીદીના વર્ષો લેવાના કીધેલા હતા 3, તો 60,000 ગુણ્યા 3 તો પાઘડીની કિંમત આવશે 1,80,000 રૂપિયા. તો આપણા માટે આન્સર થશે 1,80,000. તો અહીંયા આપણે પાઘડીની ગણતરીની બીજી પદ્ધતિ વિશે માહિતી મેળવી, જે હતી ભારિત સરેરાશ નફાની પદ્ધતિ, જેની અંદર ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો ભાગ્યા કુલ ભાર. તો કુલ ભારિત નફો શોધવા માટે આપણે દરેક વર્ષોને ભાર આપવો પડશે. ભાર આપવા માટે 1, 2, 3, 4 એ રીતે ભાર આપીશું. ત્યારબાદ ટોટલ કરીશું તો આવશે 10, સામે 40,000 ગુણ્યા 1 તો આપણને મળશે ભારિત નફો. આ ભારિત નફો આવશે 6 લાખ. હવે આપણે ભારિત સરેરાશ નફો શોધવાનો છે. તો ભારિત સરેરાશ નફો એટલે કુલ ભારિત નફો ભાગ્યા કુલ ભાર. 6 લાખ ભાગ્યા 10 એટલે આવશે 60,000. હવે આપણે પાઘડીની ગણતરી કરવી હોય તો પાઘડી બરાબર ભારિત સરેરાશ નફો ભાગ્યા ખરીદીના વર્ષોની સંખ્યા, તો આવશે 60,000 ગુણ્યા 3, 1,80,000. તો અહીંયા આપણે પાઘડીની ગણતરીની બીજી પદ્ધતિ વિશે માહિતી મેળવી. હવે આપણે જોઈશું પાઘડીની ગણતરીની ત્રીજી પદ્ધતિ. ત્રીજી પદ્ધતિ છે અધિક નફાની પદ્ધતિ. તો અધિક નફાની પદ્ધતિના અંદર અધિક નફો કોને કહેવાય? જ્યારે ધંધો અપેક્ષિત નફા કરતાં વધુ નફો કમાતો હોય, જેટલો વધુ નફો કમાતો હોય તેવા નફાને અધિક નફો તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે આપણે જે નફો અપેક્ષિત કરેલો હોય તેના કરતાં જો આપણે વધારે નફો કમાઈશું તો તેને આપણે અધિક નફા તરીકે ઓળખીશું. તો અધિક નફાની પદ્ધતિની અંદર આપણે 6 સ્ટેપ યાદ રાખવા પડશે. પહેલું સ્ટેપ છે રોકાયેલી મૂડી શોધવી પડશે. રોકાયેલી મૂડીને બીજું નામ કહેવામાં આવે છે ચોખ્ખી મિલકતો, જે વિકલ્પની અંદર આપણને પૂછાઈ શકે કે રોકાયેલી મૂડીનું બીજું નામ શું છે? ચોખ્ખી મિલકતો. એટલે કે કુલ મિલકતોમાંથી કુલ દેવા બાદ કરતાં આપણને મળશે રોકાયેલી મૂડી. ત્યારબાદ દાખલાની અંદર બીજું સ્ટેપ છે અપેક્ષિત વળતરનો દર. આપણને દાખલાની અંદર અપેક્ષિત વળતરનો દર આપેલો હશે. ત્યારબાદ છે અપેક્ષિત નફો. અપેક્ષિત નફો શોધવા માટે છે રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. એટલે કે પહેલું સ્ટેપ અને બીજા સ્ટેપનો આપણે જો ગુણાકાર કરીશું તો આપણને ત્રીજું સ્ટેપ મળશે અપેક્ષિત નફો. ત્યારબાદ ચોથું સ્ટેપ છે સરેરાશ નફો અથવા તો ભારી સરેરાશ નફો. જો નફો પહેલા વર્ષે 40,000, બીજા વર્ષે 30,000, 20,000, 8, 50,000 એમ નફો અલગ અલગ આપેલો હોય, સતત વધતાનું વલણ ના જોવા મળતું હોય તો આપણે સરેરાશ નફો શોધીશું અને જો સતત નફો વધતો હોય અથવા સતત ઘટતો હોય તો આપણે ત્યાં ભારી સરેરાશ નફો શોધીશું. ત્યારબાદનું પાંચમું સ્ટેપ છે અધિક નફો. તો અધિક નફાનું સૂત્ર છે સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. એટલે કે આપણે જે નફો ધારેલો હતો તેના કરતાં જે નફો વધારે કમાણા, એટલે કે સરેરાશ નફામાંથી અપેક્ષિત નફો બાદ કરશો તો આપણને મળશે અધિક નફો. તો અહીંયા ચોથા સ્ટેપમાંથી ત્રીજું સ્ટેપ બાદ કરતાં આપણને પાંચમું સ્ટેપ મળશે. અને છેલ્લું છે પાઘડી બરાબર અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા. તો અહીંયા આપણે 6 સ્ટેપ યાદ રાખવા પડશે. હવે આપણે ઉદાહરણ દ્વારા તેને સમજીએ. ઉદાહરણ આપેલું છે, નીચેની માહિતી પરથી પાઘડીની કિંમત અધિક નફાની 3 વર્ષની ખરીદીના આધારે ગણવાની છે. એટલે કે જ્યારે પણ આપણે પાઘડી શોધીશું તો ખરીદીના વર્ષો 3 લઈશું. અહીંયા આપણને મિલકતો આપેલી છે 12 લાખ, દેવા આપેલા છે 4 લાખ, અપેક્ષિત વળતરનો દર આપેલો છે 10%. નફો આપણને આપે 2014, 2015 અને 2016, 1,30,000, 1,10,000, 1,20,000. તો અહીંયા એકવાર નફો ઘટે છે, બીજી વાર વધે છે. તો અહીંયા આપણે આ બંને નફામાંથી એક નફો એટલે કે સરેરાશ નફાની ગણતરી કરીશું ચોથા સ્ટેપની અંદર. તો આપણે સૌપ્રથમ 6 સ્ટેપ છે, તો પહેલા સ્ટેપ મૂકીશું રોકાયેલી મૂડી. તો રોકાયેલી મૂડી આપણને મળશે કુલ મિલકતોમાંથી કુલ દેવા આપણે બાદ કરવા પડશે. તો કુલ મિલકતો આપણને આપેલી છે 12 લાખ. આ 12 લાખમાંથી 4 લાખ આપણે બાદ કરીશું તો આપણને રોકાયેલી મૂડી મળશે 8 લાખ. ઓકે, અહીંયા આપણે લખી દઈએ સ્ટેપ, પહેલું સ્ટેપ, અહીંયા આપણે વિગત લખી દઈએ અને અહીંયા આપણે રકમ લખીશું. ઓકે, હવે બીજું સ્ટેપ છે અપેક્ષિત વળતરનો દર. તો અપેક્ષિત વળતરનો દર આપણને આપેલો છે 10%. ત્રીજું સ્ટેપ છે અપેક્ષિત નફો. આ અપેક્ષિત નફા માટેનું સૂત્ર હતું રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર, એટલે કે પહેલું સ્ટેપ ગુણ્યા બીજું સ્ટેપ, એટલે કે જવાબ આવેલો છે આપણે રોકાયેલી મૂડી 8 લાખ ગુણ્યા 10%. તો 8 લાખના 10% કરીશું તો આપણને જવાબ મળશે 80,000. ચોથું સ્ટેપ હતું સરેરાશ નફો અને ભારિત સરેરાશ નફો. તો અહીંયા આપણને નફો વધતો ઘટતો વધતો એવો જોવા મળે છે, તેથી આપણે સરેરાશ નફો શોધીશું. તો સરેરાશ નફો બરાબર જે 3 વર્ષનો આપણને કિંમત આપી છે 1,30,000, 1,10,000 અને 1,20,000, ત્રણેયનો આપણે સરવાળો કરીશું તો આવશે 3,60,000. અને અહીંયા 3 વર્ષો આપેલા છે તો આપણને સરેરાશ નફો મળશે 1,20,000. દરેક મિત્રોને ખબર પડી ગઈ હશે કે આ સરેરાશ નફો કઈ રીતે આપણે શોધ્યો. હવે આપણું પાંચમું સ્ટેપ જે મહત્ત્વનું છે એ આપણે છે અધિક નફો. તો અધિક નફા માટેનું સૂત્ર છે સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. તો સરેરાશ નફો આપણને મળ્યો છે 1,20,000 માઇનસ અપેક્ષિત નફો આપણે શોધ્યો 80,000, એટલે કે આ સ્ટેપમાંથી આ સ્ટેપ બાદ કરવાનું હતું, તો આપણને અધિક નફો મળ્યો 40,000 રૂપિયા. અને છેલ્લું સ્ટેપ, છેલ્લું જ, પાઘડી બરાબર અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા. તો અધિક નફો આપણે શોધ્યો જ પાંચમા સ્ટેપની અંદર 40,000 ગુણ્યા અહીંયા ખરીદીના વર્ષો આપણને લેવાના હતા 3, તો જવાબ આવશે 1,20,000 રૂપિયા. તો આ સ્ટેપ બાય સ્ટેપ આપણે આ દાખલો ગણતરી કરવો પડશે. અધિક નફાની પદ્ધતિની અંદર દાખલો ખૂબ જ સરળ છે, ખાલી 6 સ્ટેપ છે. પહેલું સ્ટેપ છે રોકાયેલી મૂડી, જેની અંદર આપણે જે મિલકતો આપી હોય તેમાંથી દેવા બાદ કરીને લખવાનો. ધારો કે દાખલાની અંદર ડાયરેક્ટ આટલે એવું લખેલું છે રોકાયેલી મૂડી, તો આપણે ડાયરેક્ટ રોકાયેલી મૂડીની કિંમત લખી દઈશું અને જો મિલકતો અને દેવા આપેલા હોય તો બાદ કરીને લખીશું. ત્યારબાદ બીજું સ્ટેપ છે અપેક્ષિત વળતરનો દર, જે આપણે એમને એમ લખી દઈશું. ત્યારબાદ છે ત્રીજું સ્ટેપ આપણને મળે છે પહેલા સ્ટેપ અને બીજા સ્ટેપનો ગુણાકાર, એટલે કે રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર 8 લાખ ગુણ્યા 10% એટલે મળશે આપણને 80,000. ચોથું સ્ટેપ છે સરેરાશ નફો, જેની પદ્ધતિ આપણે અગાઉ આખી પદ્ધતિ જોઈ. સરેરાશ નફો એટલે દરેકનો સરવાળો, એટલે કે 3,60,000 ભાગ્યા 3 વર્ષ હતા, એટલે આપણને સરેરાશ નફો મળ્યો 1,20,000. પાંચમું સ્ટેપ છે અધિક નફો. અધિક નફાનું સૂત્ર છે સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો, એટલે કે ચોથા સ્ટેપમાંથી ત્રીજું સ્ટેપ આપણે બાદ કરીશું તો આપણને અધિક નફો મળશે, એટલે કે 1,20,000 માઇનસ 80,000 તો આવશે 40,000. અને છેલ્લું સ્ટેપ છે પાઘડી. પાઘડી બરાબર અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા, 40,000 ગુણ્યા 3, જવાબ આવશે 1,20,000. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઘડીની 3 મહત્ત્વની રીતો વિશે માહિતી મેળવી. પહેલી રીત હતી સરેરાશ નફાની, બીજી હતી ભારી સરેરાશ નફાની અને ત્રીજી રીત હતી અધિક નફાની પદ્ધતિ. તેના પહેલાં આપણે પાઘડીના અર્થ અને તેની પદ્ધતિઓ વિશે માહિતી મેળવી. પાઘડી એટલે બજારમાં પ્રતિષ્ઠા દર્શાવતી આપણી અદ્રશ્ય મિલકત છે, જે પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ બિનચાલુ મિલકતોના મથાળા હેઠળ અદ્રશ્ય મિલકત તરીકે દર્શાવાય છે. પાઘડીની ગણતરી માટેની 5 રીતો છે. એક, સરેરાશ નફાની, ભારી સરેરાશ નફાની, અધિક નફાની, અધિક નફાના મૂડીકરણની અને પાંચમી છે નફાના મૂડીકરણની. જેમાંથી આજે આપણે પહેલી 3 રીતો વિશે માહિતી મેળવી.
મેળવી લીધી. હવે બાકીની બે રીતો આપણે કાલે જોઈશું. પહેલી પદ્ધતિ હતી સરેરાશ નફાની પદ્ધતિ, જેમાં સરેરાશ નફો બરાબર આપેલ વર્ષોનો કુલ નફો ભાગ્યા વર્ષોની સંખ્યા, એટલે કે પાઘડી બરાબર સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષો. તો આપણે તેમાં દરેક વર્ષોનો સરવાળો કરીશું, ભાગ્યા વર્ષોની સંખ્યા લખીશું. ત્યારબાદ જે કિંમત આવે તેને આપણે ખરીદીના વર્ષોથી ગુણાકાર કરીશું. ત્યારબાદ બીજી પદ્ધતિ હતી ભારિત સરેરાશ નફાની પદ્ધતિ. તેમાં કુલ ભારિત નફો ભાગ્યા કુલ ભાર, જેમાં પાઘડી બરાબર ભારિત સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા. હવે આપણે આની અંદર વર્ષોને ભાર આપીશું 1, 2, 3, 4 અને ત્યારબાદ નફાનો ભાર સાથે ગુણાકાર કરીશું તો આપણને મળશે ભારિત નફો. અહીંયા આપણને 6 લાખ રૂપિયા ભારિત નફો મળેલ છે. તો તેના ઉપરથી ભારિત સરેરાશ નફો શોધીશું. ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો ભાગ્યા કુલ ભાર, 6 લાખ ભાગ્યા 10 એટલે જવાબ આવશે 60,000. પાઘડી બરાબર ભારિત સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા, 60,000 ગુણ્યા 3, જવાબ આવશે 1,80,000. ત્યારબાદ આપણે ત્રીજી પદ્ધતિ વિશે માહિતી મેળવી, અધિક નફાની પદ્ધતિ. અધિક નફાની પદ્ધતિની અંદર મુખ્ય 6 સ્ટેપ આવેલા છે. પહેલું સ્ટેપ છે રોકાયેલી મૂડી, જેને પરીક્ષામાં પૂછાઈ શકે કે રોકાયેલી મૂડીનું બીજું નામ શું છે? ચોખ્ખી મિલકતો. તો કુલ મિલકતોમાંથી કુલ દેવા બાદ કરતાં આપણને મળશે રોકાયેલી મૂડી. ત્યારબાદ બીજું સ્ટેપ છે અપેક્ષિત વળતરનો દર, જે દાખલાની અંદર આપણને આપેલો હશે. ત્યારબાદનું ત્રીજું સ્ટેપ છે અપેક્ષિત નફો. અપેક્ષિત નફો બરાબર રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર, એટલે કે પહેલું સ્ટેપ અને બીજા સ્ટેપનો ગુણાકાર કરીશું તો આપણને મળશે અપેક્ષિત નફો. ત્યારબાદ છે સરેરાશ નફો અથવા તો ભારિત સરેરાશ નફો. જો સતત વધતો હોય તો આપણે ભારિત સરેરાશ લઈને શોધીશું. ત્યારબાદ છે અધિક નફો. અધિક નફો બરાબર સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો, એટલે કે ચોથા સ્ટેપમાંથી ત્રીજું સ્ટેપ બાદ કરીશું તો આપણને મળશે અધિક નફો. ત્યારબાદનું પાંચમું સ્ટેપ છે પાઘડી. પાઘડી બરાબર અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા. તો આનું આપણે આખું ઉદાહરણ જોઈ ગયા. અહીંયા આપણને મિલકતો 12 લાખ આપી હતી, દેવા 4 લાખ આપ્યા હતા. તો આપણે રોકાયેલી મૂડી બરાબર કુલ મિલકતો માઇનસ કુલ દેવા, તો 12 લાખમાંથી 4 લાખ બાદ કરીશું તો આન્સર આવશે 8 લાખ. ત્યારબાદ અપેક્ષિત વળતરનો દર આપેલો હતો 10%. ત્યારબાદ છે અપેક્ષિત નફો. અપેક્ષિત નફો બરાબર રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર, 8 લાખના 10%, જે જવાબ આવશે 80,000. ત્યારબાદ આપણે શોધ્યો સરેરાશ નફો, જેની આપણે ટૂંકમાં માહિતી મેળવી. દરેક વર્ષનો સરવાળો એટલે કે 3,60,000 ભાગ્યા 3 એટલે આવશે સરેરાશ નફો 1,20,000. ત્યારબાદ અધિક નફો શોધવા માટે સૂત્ર છે સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. સરેરાશ નફા એટલે કે 1,20,000માંથી 80,000 બાદ કરીશું તો જવાબ આવશે 40,000. અને છેલ્લું સ્ટેપ હતું પાઘડી બરાબર અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા, 40,000 ગુણ્યા 3, તો જવાબ આવશે 1,20,000. તો મિત્રો, અહીંયા આપણે પાઘડીના મૂલ્યાંકન માટેની ત્રણ રીતો વિશે માહિતી મેળવી. હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે પાઘડીના મૂલ્યાંકન માટેની બાકીની બે રીતો, અધિક નફાના મૂડીકરણની પદ્ધતિ અને નફાના મૂડીકરણની પદ્ધતિ વિશે માહિતી મેળવીશું. મિત્રો, પરીક્ષાની અંદર ટેટ ટાટ કોમર્સની એક્ઝામની અંદર અને બોર્ડની પરીક્ષામાં આ ચેપ્ટરમાંથી પ્રશ્નો અવશ્ય પૂછાય જ છે. બોર્ડની પરીક્ષાની અંદર બે પ્રશ્નો 4 ગુણના દાખલાની અંદર અવશ્ય પૂછાય છે અને આની અંદરથી 5 પદ્ધતિઓમાંથી આપણે 8 માર્ક્સ આસાનીથી મેળવી શકીએ છીએ. તો તમે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને સંપૂર્ણ એકાઉન્ટ શીખવા માટે તમે આ ચેનલ સાથે જોડાયેલા રહો અને કોમર્સ ટેટ ટાટ પરીક્ષાની અંદર આવનારી એક્ઝામમાં વધુમાં વધુ સારા માર્ક્સ મેળવવા માટે, મેરિટની અંદર આવવા માટે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરો, શેર કરો અને વધુમાં વધુ મિત્રો સુધી આ ચેનલને પહોંચાડો. કારણ કે આવનારી એક્ઝામની અંદર જો તમારે મેરિટમાં આવવું હશે તો એકાઉન્ટ ઉપર તમારું પકડ મજબૂત હોવી જોઈશે. જો તમે સારી તૈયારી કરેલી હશે તો ચોક્કસ તમારું નામ મેરિટની અંદર આવી શકે છે. તો આ ચેનલ સાથે જોડાયેલા રહો અને આ તમામ ટોપિક્સની નોટબુક્સ બનાવતા રહો, કારણ કે જેટલી પણ તમે નોટબુક્સમાં બનાવીને રાખેલું હશે તે જ તમને પરીક્ષાના દિવસોમાં રિવિઝન કરવા માટે કામ લાગશે. તો તમે આ ચેનલ સાથે જોડાયેલા રહો, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સુધી શેર કરો. હવે આપણે કાલે મળીશું પાઘડીના મૂલ્યાંકનનો બીજો પાઠ લઈને, જેમાં આપણે બાકીની બે પદ્ધતિઓ વિશે માહિતી મેળવીશું.